મારે આ જોવું છે. હા, ખરેખર આમાં કયો પોતાની કુળદેવને માને છે? મારે જાજી અપેક્ષા નથી, 500 નથી જોતા કે 300 નથી જોતા, જે તમને મોજા પણ 100 રૂપિયાથી ઉપર છકરા પીના આંગણે આવીને ભલામણા જો પ્રસાદી લીધી હોય, હે, અને અહીંયા મારા મામા રમવા જો હિન્દુનો દીકરો કે દીકરી વધાવા નો આવે, હે, અને વધાવા નો આવે તો એમ માનવું એ હિન્દુનો અવતાર એણે ગયું. એ બાપ, એ આ તો જેનો બાપ દાન કરે એનો દીકરો દાન કરે, જેની માં દાન કરે એની દીકરી દાન કરે. મારા જીગરજાન મિત્રને મોજ આવી ગઈ, મારા ભૂપતભાઈ વસવાને મોજ આવી ગઈ, 501 રૂપિયા દઈને મામા દેવને વધાવે. મારો વિમલભાઈ 501 રૂપિયા દઈને મામા દેવને વધાવે. ભલામણા વધાવી દેજો તમારી કુળદેવને માનતા હોય તો. હે, બે હાથ ઊંચા કરો, આમાંથી પોતાની કુળદેવને કોણ માને છે? બે હાથ ઊંચા કરો. એ ભલામણા, હમણાં જો આપણે દવાખાને ગયા બચ્ચુ બાપુ લાગવગ હોય તો બહુ બહુ મને 30% ડિસ્કાઉન્ટ આપે, બહુ ઓળખાણ હોય તો 50 માંથી 20 ઓછા કરે. પણ હું ન્યા લગી કહું છું બચ્ચુ બાપુ, સાચા દિલથી રૂપિયા ધર્માદામાં વપરાઈ જાય ને જાઓ. એ બેટા, જો કદાચ મારા દીકરાને દવાખાનાના પગથિયા ચડવા દઉં ને, એ તો દીકરીએ મારો મામો નહોતો. અમારા બચ્ચુ બાપુને મોજ આવી ગઈ, 501 રૂપિયા દાય. એ મારા મામા દેવને બધા જાટલો ડાયરો છે. શું તમે માતાજીને નથી માનતા? જાજી અપેક્ષા નથી, પણ ખલાથી 101 રૂપિયા દઈને વધાવો. જા બેટા, હવા મહિનો થાય અને 100 રૂપિયાના લાખ રૂપિયા કરી નો દઉં ને તો તો મોજલી સરકારના સરકારના. બાપુ બાપુ, અમારા પરમ સ્નેહી મિત્ર અમારા જગદીશ ટીલાળા લોધિકા તાલુકા પ્રમુખને મોજ આવી ગઈ, 501 રૂપિયા દઈને બધા જોરદાર તાલીથી વધાવો. એ મોજ કરાવે મામા, મોજ કરાવે કરાવે કરાવે. એ અત્તરો વાલો રે એને ગુલાબો વાલો વાલો, અત્તરો વાલો રે એને ગુલાબો વાલો ગુલાબો વાલો.
એ મારા વિમલ સિદ્ધપુરા, સિદ્ધપુરા, સિદ્ધપુરા. એ મામા તો મામા છે ઓ. મારા વિમલ સિદ્ધપુરા, જેની માથે મામા દેવની મેર થઈ જાય અને મામા દેવની જેની માથે અભી નજર હોય ને, મારા મામા છે ને એક સિંહનો ગણ છે ઓ. હે મારા મામા દેવ એક સિંહનો ગણ છે. નાભીમાંથી કદાચ કોઈ હાથ કરે અને જો મારા વિમલના થાયરા કામ ન કરું ને તો હું પીપળિયાની મોજીલી સરકાર નો બાપ, સરકાર નો બાપ, સરકાર નો બાપ. ત્યારે મારા વિમલભાઈ મામાને હાથ કરે, કેવો કરે, કરે, કેવો કરે, કરે, કેવો કરે. વિમલભાઈ બોલાવીને મારા મામાને હાથ કરે, શું કીએ, કરે, શું કીએ, કરે, શું કીએ? એ સાત કરું ત્યાં આવજે મામા, હાથ કરું ત્યાં આવજે. એ હાથ કરું ત્યાં, એ હાથ કરું ત્યાં આવજે મામા, હાથ કરું ત્યાં આવજે, આવજે. એ સોરુડા ને વિનવે મામા વખતે વેલા આવજો, આવજો. જય મોજીલા મામા, મોજીલા મામા. અને આ કેમેરાવાળા ભાઈ બધી ત્યાંથી જગ્યા કરી દ્યો. હાલો, મારે જવું છે. આજ કોણ એની માતાજીને માને છે? ખરેખર જાજી અપેક્ષા નથી, પણ ખરેખર 100-100 રૂપિયા દઈને જો મામા દેવને વધાવને ભલામણા, તમે જે જગ્યા માથે ઊભા છો ને, હા, મારા જખરા પીરનું આંગણું છે ભલામણા. એ પૂછો મારા બચ્ચુ બાપુને. હે એ કદાચ કોઈ અહીંયા રોત આવે, જો રોતાને છાના નો રાખે ને તો મારો લીલા નેજા વાળા મારા જખરા પીર નહીં હો, પીર નહીં હો. મામા દેવને માનો તો ભાઈ જગ્યા કરજો, વચ્ચેથી જગ્યા કરો પ્લીઝ. મોટા ભાઈ, એકવાર મારે જવું છે મામા દેવને કોણ વધાવવા આવે છે. જો ખરેખર એ પોતપોતાની જો કુળદેવને વધાવતા હોય ને, માને માનતા તો વધાવવા આવજો. ત્યારે મારા મામા રમવા આવે છે. બે હાથ ઊંચા કરો બધાય, ઊંચા કરો બધાય. મારા મામા રમાવે કેવા, રમાવે કેવા, રમાવે કેવા. ભાઈ ભાઈ, લ્યારા વાળા મામા દેવના નામ માથે 501 રૂપિયા દઈને મારા જખરા પીરને વધાવે. ત્યારે મામાને યાદ કરવા કેવી રીતે, કરવા કેવી રીતે? એ મોજ કરાવે મામા, મોજ કરાવે.
એ તુઈ તુઈ, એ તુઈ તુઈ, એ તુઈ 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 મામા મોજ કરાવે. એ માથે રે પાઘડીયો મામા પગમાં મોજડીયો મોજડીયો. એ માથે રે પાઘડીયો મામા પગમાં મોજડીયો મોજડીયો. એ મારા વિમલ સિદ્ધપુરા સિદ્ધપુરા સિદ્ધપુરા. ભૂપતભાઈ, એ મારા ટીલાડા, મારા મામા એમનેમ ન્યા નો બેઠા હોય હો. એ પીપરિયામાં એમનેમ નો બેઠા હોય. કાંઈક મારા વિમલભાઈનું કામ કર્યું ને ત્યારે મામા ન્યા બેઠા હોય. પણ બેટા, જુગના જુગ વયા જાય, જુગ પલટો થઈ જાય, પણ મારા વિમલ જગતની માલિકો જ્યાં પીપરિયાની માલિકો બેઠો સાવ, પણ જ્યાં ભાવથી મામાનું ભજન કરજે. અને એક દી જો તને પટેલ સમાજની માલિકો છો એનાથી હવાયો ન કરું એ તો તો હું પીપળિયાની સરકાર નહોતી, સરકાર નહોતી. એ મારા મામા અહીંયાથી જગ્યા કરજો વચ્ચેથી. આવો આવો. એ ભલામણા ભાઈ સાડીઓને વધાવવા મળે હો. હા, અને આ રૂપિયા તો આ તમે આ બધું આવડું કમઠાણ જોવો છો ને, આ એમનેમ નથી થતું, તમારા બધાના સહયોગથી થાય છે હો. હા, એટલે ભલામણા આ કાર્યમાં તમારા 100 રૂપિયા વપરાઈ જાય. જા બેટા, એ કદાચ આમો વર આવે અને જો તારા મનના માપિયા પૂરા ન કરું એ તો તો ધોરી ધજા વાળો મામો ના, મામો ના, મામો ના.
એ ભલે મારી સિદ્ધપુરા પરિવારની વાડીનું ફૂલ ભલે. જય પીપળિયાની સરકાર, જય મામા. એ આ સિદ્ધપુરાની મોજ, એ આ મારા મેંગણીના ઓરડા વાળી આઈ ખોડિયાર ભલે. એ મારા મામા, પણ ઉઠતા બેહતા જેના મુખમાં એક જ નામ, મારા દિલીપ ભુવા ગોંડલિયા. એ મારા બચ્ચુ બાબુ, એ મારા વિમલ સિદ્ધપુરા, એ ભૂપત વસોયા, એ કિલાડા. એ લીધેલું નામ કોઈ દી અફળ નથી જાતું હો, આવેલા ભક્તો. એ લીધેલું નામ કોઈ દી અફળ નથી જાતું. મારા દિલીપ ગોંડલિયા, ઈ મોજીલો મામો સાવ. મારા ગોંડલિયા તો નહીં, પણ 18 વર્ષનો કોઈ દીકરો કે દીકરી આવીને હાથ કરે, એ કામ ન કરું તો તો મારા ગોંડલના ઝાડવા લાજે, ઝાડવા લાજે. એ મોજોની રેવા તું મામા કેને કેને કીધી, કેને કીધી. એ મોજોની રેવા તો મામા કેને કેને કીધી. એ મામાને મનાવો, મારા મામાને મનાવો.
જય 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 પીપળિયાની સરકાર, પીપળિયાની સરકાર. એ મારા વિમલ સિદ્ધપુરા, સિદ્ધપુરા, સિદ્ધપુરા. પણ જેને હૃદયના ભાવથી જેને ભરોસો છે અને ગમે ત્યારે એ કુળદેવી ખોડિયાર મારું નામ તો મુખમાં આવે, પણ મારી પીપળિયાની સરકારને મુખમાંથી જ્યારે મારો વિમલ સિદ્ધપુરા કરે કે એ ખીજડીયા વાળા, એ ખીજડા વાળા, એ પીપળિયાની સરકાર, જોજે ઓ મામા, આ સમય એવો છે. પણ મામા જગતની માલિકો રે, મારી પીપળિયાની સરકાર, જો મારી માથે તારી કાંઈક કૃપા હોય ને, અમી નજરું રાખીએ દાદા, કંઈક વિરોધી છે હો. અને તેની મારી પીપળિયાની સરકારને મોજ આવી જાય. જાજા વિમલા જા, જેની માથે મારી મામા સરકારની કૃપા હોય ને, વિમલા જા, એ જેની માથે મારી નજરું હોય અને જો મારો વિમલ કદાચ જો નાભીમાંથી હાથ કરે, એ તારા ગમે એવા વિરોધી હોય, એક દી વિમલ સિદ્ધપુરા તારી સામે જો પેટ પકડીને રોવરાવું નહીં ને તો મારા પીપળિયાના ઝાડવા લાજે, ઝાડવા લાજે, ઝાડવા લાજે. એ મારી પીપળિયાની સરકાર રે મામા મોજીલા, જીલા. એ મારી પીપળિયાની સરકાર રે મામા મોજીલા. જય મોજીલા મામા, મોજીલા મામા. આ સિદ્ધપુરા, સિદ્ધપુરા, સિદ્ધપુરા. એ મારી ખીજડાની સરકાર રે મામા મોજીલા. તારો વિમલ સિદ્ધપુરા કીએ મામા મામા મામા. એ મારા પીપરિયા વાળા મારા મામા, મારો વિમલભાઈ સિદ્ધપુરા કે હું દુબળો, મારો બાપ દુબળો.
પણ મારા પીપરિયામાં બેહનાર મારા મામા તું નથી દુબળો. એ મામા, જેથી વિપત પડે, જેથી મારા વિમલ સિદ્ધપુરા કે મામા જ્યારે કામ પડે ને ત્યારે મામા હાથ કરું ને ત્યારે આવીને ઉભો રહીને તો માનું કે આજ પીપરિયાની માલિકો મારો સરકાર બેઠો છે. ઓ ત્યારે મારા વિમલભાઈ જ્યારે મામાને બોલાવીને મારા મામા સરકાર આવે, કેવા આવે, આવે, કેવા આવે? એ આવશે, આવશે, આવશે મામા આવશે. એ આવશે, આવશે, આવશે મામા આવશે. ત્યારે મારો વિમલભાઈ શું કહે? વિમલભાઈ શું કહે? એ જેદી મોઢા ફેરવે માનવી, એ જેદી મોઢા ફેરવે માનવી, તેદી ધીરજ ખોટી જાય રે. જેદી મોઢા ફેરવે માનવી, એ તેદી દલડું બહુ જાય રે. તારી ધીરજ ખોટી જાય તો, ધીરજ ખોટી જાય તો મામાને યાદ કરજે, મામાને કેજે, મામાને કેજે, એક વાર વારે વેલા આવે. જય પીપરિયાની સરકાર. એ હા, મારો વિમલભાઈ, વિમલભાઈ. અને જ્યારે એ મારો વિમલભાઈ જ્યારે મારા પીપરિયાની સરકાર મારા મામા દેવને બોલાવે, કેવી રીતે શું કહે? એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં સીના મોર બોલે મારા મામાના રાજમાં. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં સીના મોર બોલે એ ઓલા પીપરિયા રે ગામમાં, ગામમાં.
હોનાની ચલમુરે તમે મામા ગાંજો પીવો, મામા ગાંજો પીવો, પીવો. બાપ, હજી કોક દી પીપળિયા દર્શન કરવા જાજો. સોનાની ચલમો, સોનાની મોજડી અને બાપ, જ્યાં મારો હાજરા હાજુર, જ્યાં મારી મોજલી સરકાર બેઠી હોય, ભાવથી ભજો. તમને શ્રદ્ધા, તમને વિશ્વાસ હોય એટલે બચ્યું બાબુ ગમે દેવસ્થાન કામ કરે કરે ને કરે. મારા વિમલ, મારા વિમલ, મારા વિમલ બેટા, જગતની માલિક મારા મામા દેવની તારી માથે કૃપા છે. પણ જા બેટા, મજા કર રાજકોટની બજારમાં. વિમલ, તારે જોવું હોય તો જોઈ લે, પીપરિયામાં મામો બી સરકાર બેઠો હોય, જા. હજી એક દી કદાચ મારો દીકરો માગે અને એક દી તારા વિરોધીના મોટા મોટા બંધ નો કરાવું એ તો તો મારા પીપરિયાના ઝાડવા લાગે, ઝાડવા લાગે. એ રમજો રે. જય પીપળિયાની સરકાર, સરકાર. જય જય મામા. એ આ મારા પીપળિયાની મોજીલી સરકાર. ત્યારે મારો વિમલભાઈ માતાજીને કીએ, માતાજીને કીએ, પીપળિયા વાળી સરકારને કે શું કીએ? એ નો આવે ટાઢ કે તડકો, એ નો આવે ટાઢ કે તડકો, બારીને ગળે ભડકો, મામા મારું મોજીલું બાપ છે.
ત્યારે મારે 2 મિનિટ મામા દેવને રમાડવા હોય, ભાવથી બધા બે હાથ ઊંચા કરો. ખરેખર પોતપોતાની કુળદેવને માનતા જો બંને તાલી પાડતા પાપ લાગે તો આ બાજુ આપી દેજો. મારા મામા રમવા આવે છે કેવા? એ મોજીલા મામા, મારા મોજીલા મામા. આ ટીલાળા, આ ટીલાળા, એ આ મારો ભૂપત વસોયા. એ મોજોની રે વાતો મામા કેને કેને કીધી. એ વિમલભાઈને કીધી મામા, વિમલભાઈને કીધી. એ ટીલાડાને કીધી મામા, વસોયાને કીધી. એ ગોંડલ વાળો મામો, મારો ગોંડલ વાળો મામો. એ આ મારો મુકેશભાઈ મકવાણા. એ ભલે મારી મકવાણાની રાજ રાજેશ્વરી ખોડિયાર.
અને ત્યારે મારા વિમલ સિદ્ધપુરા, કોઈ હાજરા હાજર ધર્મ, કોઈ આપણા ઘરે બેઠો હોય, કોઈ વાડીએ બેઠો હોય, કે આપણી સાઈડ ઉપર બેઠો હોય, પણ મારા વિમલ સિદ્ધપુરા, હે બેટા, હોશિયારો તો આજે નો થવા દઉં ને કાલે નો થવા દઉં હો. હે તને કદાચ મનમાં એમ હોય ને, એ મારા મામા સવાર હાંજ તારા નામના ધૂપ ધુવાના થતા ને મારા મામા, જોજે હો, ધ્યાન રાખજે. અને વિમલ સિદ્ધપુરા, જા એકવાર પીપળિયા વાળા મામાનું નામ લેજે અને મારો દીકરો કદાચ જો મુખની માલિકોથી શબ્દ પડે ન પડે અને તી પેલા જો પોગી ન જાવ ને, એ તેથી તો માંજે પીપળિયાની માલિકો કોક મામા નહોતા બેટા, કોક ડાકણ બેઠો તો, બેઠો તો.